ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર સામે RTO દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. એકસો છ વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરાયા. વડોદરા શહેરમાં ટ્રાફિકની વારંવાર નિયમો જે છે તે નિયમો તોડનાર વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર સામે RTO દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત ના જે લાયસન્સ છે તે ધરાવતા એકસો છ જેટલા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે આ અંગે જે ટ્રાફિક વિભાગના એસીપી છે ડીએમ વ્યાસ, તેઓ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
કાર્ય કરવામાં આવી રહ્યું છે.
અ, છેલ્લા અ, છ એક મહિના પહેલાં સીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ ડીસીપી સાહેબ અને અમારી એસીપીની ટીમોએ ભેગા થઈ અને એવા વાહન ચાલકોને આઈડેન્ટિફાય કર્યા હતા કે જે લોકોના ઈ ચલણ અ, બહુ બધા હોવા છતાં એ લોકોએ ભર્યા નહોતા. આવા લોકોને આઈડેન્ટિફાય કરી અને ડીસીપી અમારા અ, જ્યોતિબેન પટેલ સાહેબે આરટીઓમાં એમનો રિપોર્ટ કરવામાં આવેલો. એકસો પચાસ વાહન ચાલકો વિરુદ્ધમાં રિપોર્ટ કરતા એકસો છ વાહન ચાલકો જે ગુજરાતના અ, છે તેમના લાયસન્સ રદ કરવાનો RTO દ્વારા હુકમ કરવામાં આવ્યો છે અને બાકીના જે ચુમ્માલીસ છે એ અન્યત્રના બીજા રાજ્યના હોવાથી RTO તરફથી ત્યાં લખાણ કરવામાં આવ્યું છે. તો આ જે એકસો છ વાહન ચાલકો જે છે ગુજરાતના, તેમના અ, લાયસન્સ રદ થયા બાદ જો હજુ પણ તે લોકો વાહન ચલાવતા હશે તો એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી અગાઉ પણ ચાલુ રહેશે. આગામી સમયમાં પણ આવા જે અ, વાહન ચાલકો જે છે કે જે રોંગ સાઈડ ચલાવે છે, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરે છે, સિગ્નલ તોડે છે, તે વિરુદ્ધ અ, તેવા વાહન ચાલકો વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવાની છે.
આ ઈ ચલણ જે આપવામાં આવે, કયા પ્રકારની ઈ ચલણ છે એમને આપવામાં આવે?
આ ઈ ચલણ જે છે એ તમામ અ, જે વાહન ચાલકોને અ, જો ચાલુ વાહને અ, મોબાઈલ પર વાત કરતા હોય, સિગ્નલ ભંગ કરતા હોય કે પછી રેશ ડ્રાઇવિંગ કરતા હોય, કારણ કે રેશ ડ્રાઇવિંગ કરવાથી એ પોતાની અ, જાન પણ જોખમમાં મૂકે છે અને સામેવાળાની જાન પણ જોખમમાં મૂકે છે. જેથી અ, આપના માધ્યમથી હું કહેવા માગીશ કે એને ઈજા ન થાય, સામેવાળા કોઈ વ્યક્તિને ઈજા ન થાય, કોઈ જાનહાનિ ન થાય, તેના માટે આ કાર્યવાહી કરવાની ચાલુ કરી છે.
પ્રશાંત લોગો પર.
અ, સાહેબ, છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેરની અંદર માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે. અ, તેને લઈને આપણે રોકવા માટે કયા પ્રકારના પગલાં ભરવામાં આવે છે, કેટલા બ્લેક પોઈન્ટ સ્પોટ છે તે શોધવામાં આવ્યા છે અને શું કાર્યવાહી કરવામાં?
હા, વાહન અકસ્માત જે થાય છે તે તે અનુસંધાને જે અ, પોલીસ, વીએમસી અને એનએચએઆઈ દ્વારા વારંવાર જે બ્લેક સ્પોટ છે, બ્લેક સ્પોટ એવું એવી જગ્યા છે જ્યાં પાંચસો મીટરના ગાળામાં, પાંચસો મીટરના એરિયામાં વારંવાર અકસ્માત થતા હોય, એનો રેશિયો છે એ મુજબ જે બ્લેક સ્પોટ છે એ બ્લેક સ્પોટ ત્યાંથી દૂર થાય અને ત્યાં વાહનોનો અકસ્માત ન થાય તેના માટે એનું ઓડિટ કરવામાં આવે છે. અને એ ઓડિટની અંદર જે રોડ એન્જિનિયરિંગમાં નાની મોટી ભૂલો રહી ગઈ હોય છે અથવા તો એક્સટેન્શન કોઈપણ જરૂર હોય છે કે ડિવાઈડર કરવું, ડિવાઈડર બંધ કરવું, એ બધાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેથી વાહનના અકસ્માતો ઓછા થાય.